સારા સાહિત્યકાર કયો કે રચનાકાર કે ગીતકાર, કવિ, એમનું નામ લેવાના પછી જ્યારે બીજી આંગળી ઊંચી કરી ગણવા માટે, ત્યારે આ સંસ્કૃતનો શ્લોક કહી રહી છું, મારી વાર્તા નથી, પણ હું તો એટલીસ્ટ ગુજરાતીમાં કહું તો, બીજી જ્યારે આંગળી ઊંચી કરી એની ઉપર મૂકવા માટે મહાકવિ કાલિદાસની સાથે સાથ આવી શકે એવું સમર્થ અને સક્ષમ નામ જ ન મળ્યું. તો એવું કહેવામાં આવે છે કે એના લીધે આને નામ પડી ગયું અનામિકા. આ એક રૂપક છે જેની ઉપરથી તમને ખ્યાલ આવશે કે આપણે કોનું શું સાહિત્ય સાંભળવા જઈ રહ્યા છીએ. તો હવે હું વિનંતી કરીશ મોલિયા સાહેબને કે તેઓ આવે અને આપણને સંક્ષિપ્ત પરિચય આપે.
હવે સર, અહીંયા બેસીને ફાવશે ને?
તો
ના, અહીંયા
ઊભા ઊભા ફાવશે?
માઇક ત્યાં કરી દઈએ,
અહીંયા ઊભા જ ફાવશે.
અચ્છા, ઓકે.
એમની લેક્ચર.
સેજ મને આમ કરી દો.
હા
નહીં નહીં, પેલું જ રાખો ભાઈ, પેલું જ રાખો. અચ્છા, સાહેબે આપ્યું છે?
હા, એમ એમનું છે, થોડો શ્લોક બતાવે છે એટલા માટે.
ઓકે ઓકે ઓકે, sorry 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 sorry.
એકાદ શ્લોક હું બતાવીશ.
જી જી.
આ સુંદર કાર્યક્રમનું આયોજન કરનાર Bharavi સંસ્થાના અધ્યક્ષ શ્રી, એના મંત્રી શ્રી, અન્ય સભાસદો, ભાવુક એવા સૌ રસિક શ્રોતાઓ. ભાવુક જ્યારે શબ્દ બોલું છું ત્યારે મારા મનમાં ભાગવતની પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા, એટલે એ પરિકલ્પના છે જે રસથી સાંભળે એના કરતા પણ પીવે કાનથી. હું વાત કરવાનો છું કે રામાયણમાં વાલ્મીકીજીએ પવનને કાનથી પીવાની વાત કરી છે કે આ એવી ઋતુ આવી છે કે જ્યારે કાનથી છે ને આ સુગંધી પવનને પીએ, તો આવું વાણીનું રસપાન કરનારા સુજ્ઞ રસિક ભાવુકજનો અને આપ સૌ. આમ તો ઋતુ સંહાર વિશે બધી વાત છે, એમના ગ્રંથ અભિનવ જે પરિશીલન એમણે કર્યું છે એ વાસ્તવમાં અભિનવ છે અને એમના વિશે સુંદર મજાનું પ્રેઝન્ટેશન છે એ સતીશભાઈ પોતે આપવાના છે. મારે એના વિશે પણ બહુ જ હું અછડતી વાત કરવાનો છું. મારે મુખ્ય બે વાતો કરવી છે. એક તો આ સંસ્કૃત સાહિત્યમાં ઋતુઓને લગતી શું વાત છે, અને બીજું કે ઋતુ સંહારનો એક એક શ્લોક દરેક સર્ગનો એને હું તમારી સામે કદાચ મૂકવાનો પ્રયાસ કરીશ. તો સૌથી પહેલા મારા મનમાં એ વિચાર આવે છે કે હું આની સાથે જોડાયો ને ત્યારે મારા કાલિદાસની સાથે આમ તો કોઈ નથી બેસતું, બેને કીધું એમ, એ પ્રસિદ્ધ શ્લોક છે, પુરા કવિ નામ ગણના પ્રસંગે કનિષ્ઠિકાધિષ્ઠિત કાલિદાસા અદ્યાપી તત્તુલ્ય કવેહે અભાવાત કનિષ્ઠિકા અનામિકા સાર્થવતી બભુવ. એટલે આનું નામ અનામિકા છે, પણ આ સાર્થક થોડું જ કહેવાય. માનો કે આપણે નામ કોઈનું પાડ્યું લક્ષ્મી, પણ સાર્થક ક્યારે થાય કે વાસ્તવમાં એ લક્ષ્મી આપે તો.
આવે છે તમારે?
કોઈનું નામ આપણે પાડ્યું છે કે સુનંદા, તો સુનંદા નામ ક્યારે સાર્થક થાય કે બધાને આનંદ આપે તો.
ચેક કરો તો આવતું જ નથી,
જેમ રામ કેમ નામ છે લોકાભિરામમ, બધાનું અભિરામ કરે છે, બધાને પ્રસન્ન કરે છે, માટે રામ.
થાય છે જ નહીં.
તો નામ સાર્થક છે. એમાં આંગળીનું નામ હતું અનામી. કાલિદાસ આપ ગણીએ તો એક બે ત્રણ, બીજું કોણે મૂકવું? આમ નામ હાથ રહી ગયો છે આજ સુધી, એટલે આનું નામ પડ્યું અનામિકા. પણ અમને સંસ્કૃતના લોકોને ક્યારેક એવું થાય કે કાલિદાસની સાથે જો મૂકવું જ હોય તો એવું એક નામ છે ભવભૂતિનું. એટલે ભવભૂતિના એક શ્લોકથી હું મારી શરૂઆત કરું છું. ઉત્તરરામચરિતનો એક સુંદર મજાનો શ્લોક છે. રામને ખબર નથી કે નીચે લવકુશ છે, એમના બાળકો છે, એ તો આમ ધુઆ ફુવા થઈને મારી નાખવા આવ્યા હોય છે, કારણ કે યજ્ઞનો ઘોડો બાંધ્યો, પરાજિત બધાને કર્યા, એટલે થયું કે મારા અશ્વને કોણે બાંધ્યો? અને પુષ્કર પેલામાં બેસીને આવે અને ગુસ્સો રામનો, રામને આવા ગુસ્સે આપણે ક્યાંય સાહિત્યમાં નથી જોયા, હમણાં જ મારી નાખવા. જેવા પેલી આમ આવ્યા ને એરિયામાં, સ્પેસમાં આવ્યા ને, તો ક્રોધ ઝરવા લાગ્યો, પીગળવા લાગ્યો અને અંદર કરુણા મંડી ઉદ્ભવવા. એટલે રામ વિચારવા માંડ્યા, કરે મારામાં પરિવર્તન શું થયું? કેમ મારો ગુસ્સો ઓગળી ગયો? કેમ મારી અંદર સ્નેહ અને આર્દ્રતા આવવા માંડી? ત્યારે કવિ બોલે છે, એક કવિ, રામ કવિ કહે છે, વ્યતિષજતિ પદાર્થાન આંતરકોપી હેતુ ન ખલુ બહિરુપાધિમ પ્રીતય સંશ્રયન્તે વિકસતિ હિ પતંગસ્યો.